સમય આવે ત્યારે હું એ પોટી જાય સાહેબ. પણ જોજો, આ તો ત્રિવેદી તાપ માયા છે જગતની જંજાળમાં. અજમલજી કે અમે તમને ભૂલી જાય કેવી રીતે ઓળખીએ? અને અમે પધારો એટલે અમારો અરખ એવો હોય, પછી બધું ભૂલાઈ જાય. જ્યારે માણસ માગતો હોય ત્યારે બધું યાદ હોય, પછી મળી ગયા પછી કોકને યાદ રહે, લગભગ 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 નો રહે, પછી આખું પરિસ્થિતિ બદલાઈ જાય. ઘણા એનો વૈરાગ્ય હોય, પરિસ્થિતિજન્ય વૈરાગ્ય જેને કહેવાય. પરિસ્થિતિ ન હોય એટલે વૈરાગ લાગે, પાછી પરિસ્થિતિ એના મુજબ થઈ જાય, સુધરી જાય એટલે વૈરાગ્ય વયો જાય. પણ જેનો દ્રઢ વૈરાગ છે, વૈરાગના પદને વિઘ્ન આડા ઘણા, કઠણ બંધ છે કામના કોક છૂટે, એમ કીધું મહાપુરુષોએ. એટલે અજમલજી કે અમે ભૂલી ન જાય એવી કાંઈક કૃપા કરજો, કંઈક અમને યાદી અપાવજો. ત્યારે ભગવાન કહે છે હું કુમકુમના પગલાં પાડીશ, ઉપરથી ડેગ ઉતારીશ, આવી બધી મારી નિશાની હશે. અને એ રામદેવજી મહારાજ પધાર્યા પછી જ્યાં સુધી આ સૃષ્ટિ ઉપર શરીરથી રહ્યા, કોઈ રાજકાજ કોઈ કામમાં ધ્યાન આપ્યું જ નથી, બસ ધર્મનો જ પ્રચાર કર્યો જ્યાં સુધી રહ્યા ત્યાં સુધી, છેલ્લા શ્વાસ સુધી ધર્મનો જ પ્રચાર કર્યો, ધર્મનું રક્ષણ કર્યું. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ ભવતિ ભારત પરિત્રાણાયામ સાધુનામ. ધર્મ ઉપર જ્યારે બધા થાકી જશે ત્યારે હું આવીશ એવું કીધું. એટલે એમની અસવારી છે, ઘોડા ઉપર બેઠા છે બાપા. શું કામ? સનાતન ધર્મના સાધુ સંતો જતી સતી ભક્ત એને કોઈ તકલીફ પડે તો વાર નો લાગે, એટલે ઘોડા ઉપર તૈયાર જ છે, એને બોલાવીએ એટલે તાત્કાલિક. એટલે ઈશ્વરદાસ બાપુને આપણે વધાઈ ગાય એવું જ એક આર્તનાદ જેને સાવળ કહેવાય, ભગવાનને બોલાવે કષ્ટી પડે ત્યારે સામત બારોટ. તમે મારા એકલ ના છો બેલી, એ રામ ધણી, અમારી વારું કરજો વેલી આગળી રે. એ તમે મારા એકલના છો બેલી, રામા ધણી વારું કરજો વેલી, એ આંગણીએ આવો, આંગણીએ આવો. કેવી વિનંતી કરે, આવો પણ આ ઘડીએ જ આવો, હે, જરાય વિલંબ ન કરો એમ. કારણ કે જ્યારે માણસ દુઃખમાં હોય, કષ્ટીમાં હોય, ત્યારે એને સમય બહુ લાંબો થઈ પડે. હે, કાચો કાયા કેરો કોટ, એમાં જમડાએ મેલી જોટું, જીવડાને લેવા આવ્યું એક ચોટું, આવો આંગણીએ. તમે મારા એકલના છો બેલી, રામા ધણી વારું કરજો વેલી, એ આંગણીએ આવો, આંગણીએ આવો.
પીરજીએ ઘોડો છોડ્યો જાટ, ઠેકાયો રણુજાનો કોટ. બાવાજીએ ઘોડો છોડ્યો જાટ, ઠેકાયો રણુજાનો કોટ. જમણાને મારી દીધી ઠોટ, હે આગણીએ. તમે મારા એકલના રામા ધણી વારું કરજો આવો આગણીએ, આગણીએ. હે રામદેવજી મહારાજ, હે રામદેવજી મહારાજ.